ભરૂચના પોસ્ટમોર્ટમ રૂમની બહાર એમ્બ્યુલન્સના અભાવે છ કલાક બિનવારસી મૃતદેહ રઝળતો રહેતા અંતે સેવા યજ્ઞ સમિતિની એમ્બ્યુલન્સમાં બિનવારસી મૃતદેહને અવ્વલ મંઝિલે પહોંચાડવામાં આવ્યો હતો. ભરૂચના પોસ્ટમોર્ટમ રૂમની બહાર એમ્બ્યુલન્સના અભાવે છ કલાક બિનવારસી મૃતદેહ રઝળતો રહેતા અંતે સેવા યજ્ઞ સમિતિની એમ્બ્યુલન્સમાં બિનવારસી મૃતદેહને અવ્વલ મંઝિલે પહોંચાડવામાં આવ્યો હતો. બે દિવસ અગાઉ અંકલેશ્વર જીઆઈડીસી વિસ્તારમાંથી બિનવારસી પુરુષનો મૃતદેહ મળી આવતા પોલીસે મૃતદેહનો કબજો લઈ પોસ્ટમોર્ટમ માટે ભરૂચની સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડી વાલી વારસાની શોધખોળ આરંભી હતી. બે દિવસ સુધી બિનવારસી મૃતદેહના વાલી વારસો ન મળી આવતા પોલીસે પણ કાયદેસરની કાર્યવાહી કરી બિનવારસી મૃતદેહની અંતિમ ક્રિયા માટે પોલીસે ધર્મેશભાઈ સોલંકીને જાણ કરી હતી. જોકે ભરૂચની સિવિલ હોસ્પિટલ કે નગરપાલિકામાં બિનવારસી મૃતદેહને અવ્વલ મંઝિલે પહોંચાડવા માટે એમ્બ્યુલન્સના અભાવે બિનવારસી મૃતદેહના અંતિમ સંસ્કાર કેવી રીતે કરવા તે એક સવાલ ઊભો થતા બિનવારસી મૃતદેહને દશાશ્વમેધ ઘાટના સ્મશાન ગૃહ સુધી પહોંચાડવા માટે એમ્બ્યુલન્સ ન મળતા બિનવારસી મૃતદેહ સિવિલ હોસ્પિટલના પોસ્ટમોર્ટમ રૂમની બહાર જ છ થી સાત કલાક રઝળતો જોવા મળ્યો હતો. બિનવારસી મૃતદેહને અવ્વલ મંઝિલે પહોંચાડનાર ધર્મેશ સોલંકીએ પણ તંત્ર સામે રોષ વ્યક્ત કર્યો હતો કે બિનવારસી મૃતદેહને અવ્વલ મંઝિલે પહોંચાડવા માટે એમ્બ્યુલન્સ નથી અને એટલે જ આજે બિનવારસી મૃતદેહ રઝળતો રહ્યો છે. સેવાયજ્ઞ સમિતિના રાકેશભાઈ ભટ્ટ પાસે એમ્બ્યુલન્સની માંગણી કરી છે અને તેઓએ એમ્બ્યુલન્સ આવતા છ થી સાત કલાક બાદ બિનવારસી મૃતદેહને અંતિમ ક્રિયા માટે દશાશ્વમેધ ઘાટ ખાતે રવાના કર્યો છે. પરંતુ બિનવારસી લાશ માટે એમ્બ્યુલન્સના અભાવે બિનવારસી મૃતદેહ રઝળતા રહે તે માટે તંત્ર માટે શરમજનક કહી શકાય તેમ બિનવારસી મૃતદેહના અંતિમ સંસ્કાર કરનાર ધર્મેશભાઈ સોલંકીએ મીડિયા સમક્ષ જણાવ્યું હતું.
મારું નામ ધર્મેશ સોલંકી છે. છેલ્લા પંદર વર્ષથી બિનવારસી મૃતદેહોને અવ્વલ મંજિલે પહોંચાડવાનું કામ કરું છું. આજરોજ ભરૂચ ભરૂચ શહેરની અંદર સિવિલ હોસ્પિટલ ખાતે અંકલેશ્વર જીઆઈડીસીનું એક મૃતદેહ મૂકવામાં આવેલું હતું બે દિવસ પહેલાં. તેને આજરોજ એનું અંતિમ ક્રિયા કરવા સારું મારે લઈ જવાની હતી. છેલ્લા કલાક ઉપરથી એમ્બ્યુલન્સ માટે આંટાફેરા મારું છું, છતાં પણ એમ્બ્યુલન્સનો કોઈ બંદોબસ્ત નહીં થતો. ભરૂચ નગરપાલિકાની અંદર ચાર જેટલી એમ્બ્યુલન્સો છે, જેમાંથી બે જેટલી એમ્બ્યુલન્સો અત્યારે ખાડે ગયેલી છે અને બંધ છેલ્લા બે મહિનાથી પડેલી છે, પણ રિપેરિંગ થતી નથી. બે છે, એમાં એક એસી ગાડી છે અને બીજી છે તે સબવાહિની છે, જે આ મૃતદેહને લઈ જવા માટે વપરાતી નથી. અને આ છેવટે જે મોંઘા ભાવવાળી ગાડીઓ છે, એમ્બ્યુલન્સો છે, તે લોકોને કહેવામાં આવે તો એ પણ બિનવારસી મૃતદેહ માટે તૈયાર થતા નથી. આખરે સેવા યજ્ઞ સમિતિનો ઉપયોગ કરવો પડતો હોય છે અને એમને હેરાન એમને બોલાવીને એમ્બ્યુલન્સો એમ્બ્યુલન્સની અંદર એમની આ મૃતદેહો લઈ જવા પડતા હોય છે. તો આટલા મોટા ભરૂચ શહેરની અંદર આ બિનવારસી મૃતદેહો માટે કોણ તે સમજાતું નથી. તો આ મૃતદેહો માટે કોઈક એમ્બ્યુલન્સ સેવા ચોવીસ કલાક મળી રહે એવું કંઈક ઉપલબ્ધ થાય એવી મારી તંત્રને માંગ છે. અને ભરૂચ નગરપાલિકાએ તેમની ખાડે ગયેલી એમ્બ્યુલન્સો વહેલી તકે સારી કરાવી દેવી જોઈએ.
તો અગાઉ પણ રેલવે સ્ટેશન ખાતે ટ્રેન અકસ્માતમાં ઈજાગ્રસ્તોને એમ્બ્યુલન્સના અભાવે ઈજાગ્રસ્તોની સમયસર સારવાર ન મળતી હોવાથી અનેક લોકોએ જીવ ગુમાવ્યા હોય ત્યારે ભરૂચના રહીશ ચાંદ જે અબદાલ એ પણ રેલવે અકસ્માતમાં ઈજાગ્રસ્તોને સમયસર સારવાર મળી રહે તે માટે પોતાના ખર્ચે રેલવેમાં એક એમ્બ્યુલન્સ મૂકીને અનોખી રીતે સેવા પૂરી પાડી છે. આજે પણ સિવિલ હોસ્પિટલના પોસ્ટમોર્ટમ રૂમની બહાર જ બિનવારસી મૃતદેહ છ થી સાત કલાક રઝળતો રહેતા ચાંદ જે અબદાલે બિનવારસી મૃતદેહને સ્મશાન સુધી પહોંચાડવા માટે એક જ અઠવાડિયામાં ધર્મેશ સોલંકીને એમ્બ્યુલન્સ આપનાર હોવાનું મીડિયા સમક્ષ જણાવ્યું હતું. ચાંદ જે અબદાલે બિનવારસી મૃતદેહ માટે એમ્બ્યુલન્સ આપનાર છે તે વાતને લઈ તંત્રએ પણ જાગૃત થવાની જરૂર જણાઈ રહી છે. રેલવે અકસ્માતમાં કેટલાક ઇજાગ્રસ્તોને એમ્બ્યુલન્સના અભાવે સમયસર સારવાર ન મળતા જીવ ગુમાવતા હતા, જે વાતને લઈ મેં રેલવે પોલીસને જ એક એમ્બ્યુલન્સ અર્પણ કરી છે અને આજે જે બિનવારસી મૃતદેહ છ થી સાત કલાક એમ્બ્યુલન્સના અભાવે રઝળતો રહ્યો છે તે બિનવારસી મૃતદેહો માટે પણ ટૂંક જ સમયમાં એટલે કે એક અઠવાડિયામાં જ નવી એમ્બ્યુલન્સ અર્પણ કરીશ તેમ ચાંદ જે અબદાલે મીડિયા સમક્ષ જણાવ્યું હતું.
મેં મારી એક એમ્બ્યુલન્સ રેલવેમાં અકસ્માત થતા હતા અને એ લોકોને એમ્બ્યુલન્સ મળતી ન હતી, તે મેં જોઈને એક એમ્બ્યુલન્સ છેલ્લા ચાર મહિનાથી મેં ત્યાં સુપ્રત કરી દીધી છે પોલીસ સ્ટેશનમાં કે કોઈ પણ અકસ્માત થાય અને બિનવારસી માણસો હોય તેમને એમ્બ્યુલન્સ સિવિલ હોસ્પિટલ લાવવા માટે કંઈ મેં તકલીફ પડતી હતી તો મેં એમ્બ્યુલન્સ ત્યાં મૂકી દીધી છે, સુપ્રત કરેલી છે. અને થોડાક દિવસમાં આ અઠવાડિયામાં બીજી ભરૂચમાં બિનવારસી લાશો માટે એક એમ્બ્યુલન્સ હું સુપ્રત કરવાનો છું બિનવારસી લાશો માટે. કેમ કે આજે મેં જોયું કે એક ડેડ બોડી છેલ્લા ત્રણ ચાર કલાકથી પડી રહી હતી અને ધર્મેશભાઈ સોલંકીએ મને ફોન કર્યો કે ચાંદ એમ્બ્યુલન્સ, તો મેં કહ્યું મને એક અઠવાડિયું આપો, હું તમને એક એમ્બ્યુલન્સ સુપ્રત કરી આપું છું.